ભાવનગર જીલ્લા પોલીસ અધિક્ષક દ્વારા જિલ્લાના પોલીસ સ્ટેશનના 91 પોલીસ કર્મચારીઓની ટ્રાન્સફર કરતા જિલ્લા પોલીસ વડા. ભાવનગર શહેર અને અલગ અલગ તાલુકા અને ગ્રામ્ય પોલીસ સ્ટેશનના 91 પોલીસ કોન્સ્ટેબલની આજે થઈ ટ્રાન્સફર. ભાવનગર જિલ્લાના અલગ અલગ પોલીસ સ્ટેશનના મહિલા પોલીસ અને પોલીસ જવાનોની બદલીના ભાવનગર જીલ્લા પોલીસ અધિક્ષકે આજે ઓર્ડર કર્યા હતા. કુલ 91 પોલીસ કર્મચારીઓની ટ્રાન્સફર કરવામાં આવી હોવાનું જાણવા મળેલ, જેમાં મળતી વિગત મુજબ તળાજા, મહુવા, દાઠા, ખુટવડા, સોનગઢ, સિહોર, વલ્લભીપુર, વરતેજ, ઉમરાળા, જેસર, ઘોઘા, પાલીતાણા, વેળાવદર સહિત તેમજ ભાવનગર શહેરના અલગ અલગ પોલીસ સ્ટેશન, ટ્રાફિક શાખા, હેડક્વાર્ટર, મહિલા police station, Netram, Bortala police station, Ghogha road police station, Nilambag police station, CP કચેરી સહિત શહેર તાલુકાના અલગ અલગ પોલીસ સ્ટેશન સહિત જિલ્લામાં આજે કુલ 91 પોલીસ કર્મચારીઓમાં મહિલા પોલીસ, પોલીસ જવાનોની બદલીના ઓર્ડર થયાનું જાણવા મળેલ. અમુક પોલીસ કર્મચારીઓમાં કહી ખુશી કહી ગમ હોવાનું જાણવા મળેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.